હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો વાગી ગયા છે સવારના 9 અને આપણે જીમ બીમ કરી લીધું છે, હવે નાસ્તો કરવાનો છે. તો ચલો, અને 2 દિવસથી તો મારે અહીંયા વરસાદ જેવું છે, તો તમારે પણ કેવું વાતાવરણ છે જરા કોમેન્ટ કરીને જણાવજો. કાલ રાત્રે બી ખૂબ વરસાદ આવ્યો, તમને બતાવું અત્યારનું વાતાવરણ. તો તમે જોઈ શકો છો અત્યારે બી વરસાદ જેવું વાતાવરણ તો છે જ. તો ચલો આપણે ફટાફટ રેડી થઈ ગયા. આજે 2-3 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ છે, તે કામ આપણે પતાવવાના છીએ. તો શું કહેશો મેડમ તમે આજનું?
Good morning family. તો તને ખબર છે ને આદિત્યની આજે એક્ઝામ લાસ્ટ નહીં, પરમ દિવસે લાસ્ટ છે અને આપણે અહીંયા સર્કસ આવ્યું છે. તો એને મને કીધું હતું કે જેવી મારી એક્ઝામ પૂરી થાય ને એટલે તારે મારે સર્કસમાં લઈ જવાની છે. તો તું છે ને યાદ કરીને ટિકિટ લઈ આવજે, નહીં તો પછી પૂરું થઈ જશે ને તો પછી બોલશે કે આ જો હવે મને તમે એ પણ ન બતાવવા લઈ ગયા, એક્ઝામ પતી ગઈ તોય.
બોલો બોલો.
એટલે યાદથી તું આજે કરી લે.
તો આદિભાઈની ફરમાઈશ છે, એની 28 તારીખે એક્ઝામ પૂરી થાય છે, તો કે મારે સર્કસ જોવું છે, તો તમારે ફરજિયાત તમને લઈ જવા પડશે. તો એ બી આપણે ટિકિટ લેવી પડશે પહેલેથી. અને આજે 2-3 એવા કામ છે, તો ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી નીકળીએ. તો ચલો પહેલાં નાસ્તો કરી લઈએ, તૈયાર થઈ જઈએ અને પછી મળીએ. તો થઈ ગયા છે આપણે ફાઇનલી રેડી, ચા નાસ્તો કરીને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો ચલો ફટાફટ જઈએ આપણા કામ પર, તો મળીએ પાછા. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળીએ છીએ આપણા કામથી. આજે 2-3 કામ એવા છે કે જે પતાવવા પડે છે, તો ચલો ફટાફટ જઈએ. સો ફાઇનલી ગાઈસ બધું કામ પતી ગયું છે. બેંકના 2-3 કામ હતા, બીજી 1-2 મિટિંગો હતી, મિટિંગ બીટિંગ બધું પૂરું કર્યું અને હવે નીકળ્યા આપણે ઘરે જવા માટે. તમે જોઈ શકો છો વાગી ગયા છે 4:01 થઈ ગઈ છે અને હવે જઈશું આપણે ઘરે જમવા માટે. અને આજે બહુ જ કામ હતું એટલે થાકી ગયા છીએ અને હવે નીકળીશું જમવા માટે ઘરે. તો ચલો ફટાફટ ઘરે પહોંચી જઈએ અને મળીએ ઘરે જઈને. તો આવી ગયા છીએ આપણે ઘરે, તો ચલો ફટાફટ જમી લઈએ અને જમીને મળીએ. તો ફાઇનલી ગેસ જમીને આપણે બહાર નીકળ્યા છીએ ચક્કર મારવા માટે ગાર્ડનની અંદર. તો તમને બતાવું કે અત્યારે વરસાદનું વાતાવરણ કેવું જામ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે વાદળ બાદળ એકદમ આવી ગયા છે. અને આદિભાઈ આવી ગયા છે ટ્યુશનથી, ને ટ્યુશનથી આવીને સીધા ખાવા બેસી ગયા છે મેગી. ક્યારે આવ્યા હતી ટ્યુશનમાંથી?
15 મિનિટ થઈ.
સરસ, મજા આવી ગઈ ટ્યુશનમાં આજે? વાહ. હવે છેલ્લું પેપર તારે ક્યારે છે?
27.
27 એક્ઝામ પૂરી ગઈ, 28?
27
વાહ, ચલો તો તમે ખાઓ મેગી. ફાઇનલી આપણે આવી ગયા કિચનમાં પૂજા પાસે. તો શું કરો છો તમે?
જો દૂધ ગરમ કરી દીધા અને હવે એમાંથી પનીર બનાવીશ અને દહીં મેળવી દીધું.
વાહ.
અને આપણા ડોગ્સ છે ને ઘરનું જ પનીર ખાય છે.
અચ્છા, તો તું દૂધમાંથી પનીર બનાવી રહી છે અને દહીં મેળવી રહી. વાહ, હવે અહીંયા દહીં મેળવાઈ રહ્યું છે. આ દૂધ ગરમ કરશે ને એમાંથી બનાવશે પનીર.
હા,
તો દૂધ 1, 2, 3. વાહ વાહ કારીગર, વાહ કારીગર જબરો હો બાકી. વાહ.
બોલ.
હવે સાંજના જમવાનો?
હવે તું કે શું ખાવું છે? તે તો કેટલો મોડો જમ્યો તો હવે ભૂખ લાગી છે. હમણાં ચા ને મેગી ખાઈ લીધી. અને હવે આજ સાંજે આપણે
શું બનાવીશ?
શું બનાવું? રોજ એક ના એક પ્રશ્ન હોય છે. ફ્લાવર બટેકા બનાવી નાખું.
ચલો આને વિચારવાનો ટાઈમ આપીએ અને કાં પછી એને કે તું બનાવી નાખ, નામ પછી પાડશું આપણે.
હા.
ચલો આપણે મળીએ પાછા. તો આદિત્યની અત્યારે જીદ એવી ચાલુ છે કે નહીં, મારે આજે જ સર્કસ જોવું છે, કારણ કે પછી જતું રહેશે. તો ચલો પહેલાં આપણે જોઈએ જઈએ કે ટિકિટ મળે છે કે નહીં. તો ટિકિટ મળતી હોય તો લઈ લઈએ ને આજે આપણે જોઈ લઈએ. તો ચલો પહેલાં આપણે જઈએ ટિકિટ લેવા. ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા છે ટિકિટ માટે. અને આજનું વાતાવરણ કંઈક અત્યારે અલગ જ છે, એવું લાગે કે સાંજના 7 વાગી ગયા છે. તમને બતાવું, તમે જુઓ, આ બાજુ પાછું યલો યલો પીળું દેખાય છે અને આ બાજુ વરસાદનું દેખાય છે. તો ચલો ફટાફટ જઈએ. અડધો કલાકથી ટ્રાફિકમાં ફસાયેલો, તમે જોઈ શકો છો ટ્રાફિક જુઓ, એટલો ટ્રાફિક ચાલુ છે કે અડધો કલાકથી હું ટ્રાફિકમાં ફસાયેલો હતો. તો આ રોડ પર ગાડી ચલાવી રહ્યા છે આપણે. તો ચલો ટ્રાફિકમાંથી નીકળી ગયા બહાર, બહુ ફસાઈ ગયા ટ્રાફિકમાં. તો ચલો ફટાફટ નીકળીએ. ફાઇનલી પહોંચી ગયા છે આપણે સર્કસની ટિકિટ લેવા માટે. તો ચલો ફટાફટ ટિકિટ લઈ લઈએ પહેલાં. સો ફાઇનલી ટિકિટ મળી ગઈ છે, તો ચલો ફટાફટ જઈએ ઘરે. તો ચલો ફાઇનલી ગાઈસ વાવાઝોડું થઈ ગયું છે ચાલુ. તમે જોઈ શકો છો પવન કેટલો બધો છે અને પવનનો અવાજ બી આવી રહ્યો છે ભયંકર. ભાઈ સાહેબ બહુ જોરદાર પવન ચાલી રહ્યો છે અત્યારે. અને આમ તો તમે જોવા જાઓ ઉપર તો કે વાદળા કંઈ ખાસ છે નહીં. આ જો તમને એક વાદળું અહીંયા દેખાય, એક અહીંયા છે.
સો ફાઇનલી ગાઈઝ અમે નીકળી ગયા છે સર્કસ જોવા માટે અને થોડો ઘણો વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. સો હવે આપણે મળીએ ત્યાં જઈને.
સો ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા છે સર્કસમાં. તો ચલો જોઈએ કેવું છે. એક આજ માણસની આજે ઈચ્છા હતી જોવાની, એની માટે આવ્યા છે. તમે જોઈ શકો છો વરસાદ બી ચાલુ છે, તો ચાલુ વરસાદમાં અમને લઈને આવ્યો છે અહીંયા. સો ફાઇનલી ગાઈસ અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો.
થઈ દે.
અત્યારે તો ખાલી છે, હજુ કોઈ આવ્યું નથી, પણ જે પ્રીમિયમ ટિકિટ હતી એ લોકોને અંદર એન્ટ્રી આપી દીધી છે. તો અમે અંદર આવીને બેસી ગયા છીએ. પૂજા, આદિ અંદર આવી ગયા છે. હું ટ્રાય કરીશ કે તમને હું બતાવી શકું, પણ જો એ પોસિબલ થશે તો હું તમને બતાવીશ. તો ચલો. સો ફાઇનલી ગાઈઝ, સર્કસ થઈ ગયું છે પૂરું અને વાગી ગયા છે રાતના 12 અને વરસાદ બી ચાલુ છે. તો ચલો, બાય બાય. ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છે નાસ્તો કરવા માટે. તો ચલો, પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ઘરે. બહાર વરસાદ બી ચાલુ છે, તો ફટાફટ નાસ્તો કરી લઈએ.